દિવાળીના આ શુભ પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજકોટ દીવાઓની રોશનીથી ઝળહળી રહ્યું છે. તહેવારોની આ ઉલ્લાસભરી મોસમમાં શુભ મુહૂર્તમાં પોતાનું મનપસંદ વાહન ખરીદવાનો ટ્રેન્ડ પણ પૂરજોશમાં છે. રાજકોટમાં જય ગણેશ હીરો બાઇકના શોરૂમ પર ગ્રાહકોની ભીડ ઉમટી પડી છે. આ વર્ષે કંપનીએ ગ્લેમર અને એક્સ્ટ્રીમ જેવી અદ્યતન ટેકનોલોજી, જેમ કે ક્રૂઝ કંટ્રોલ અને વિવિધ રાઇડિંગ મોડ્સથી સજ્જ મોડેલો બજારમાં ઉતાર્યા છે. ખાસ વાત તો એ છે કે જે શોરૂમ દ્વારા કોર્પોરેટ ઓફર અને જીએસટી રાહત હેઠળ રૂપિયા છ હજારથી વધુનો સીધો લાભ ગ્રાહકોને આપવામાં આવી રહ્યો છે, જે ગ્રાહકો માટે સોનામાં સુગંધ સમાન છે. હીરાની ઉત્તમ આફ્ટર સેલ્સ સર્વિસ અને ઓછો મેન્ટેનન્સ ખર્ચ લોકોના વિશ્વાસનું મુખ્ય કારણ છે. શોરૂમના વેપારમાં ગત વર્ષની તુલનામાં વધારો થયો છે. આમ રંગીલા રાજકોટવાસીઓ દિવાળીના તહેવારમાં ટેકનોલોજી અને બચતનો સમન્વય સાધીને પોતાનું નવું વાહન ઘરે લાવી રહ્યા છે.
જી, મારું નામ રવિ મકવાણા છે. As a sales senior sales executive જય ગણેશમાં કાર્યરત છું. આ વર્ષમાં જોઈએ તો આ વર્ષમાં જોઈએ તો ગ્લેમર એક્સ નવું મોડલ આવ્યું છે. એમાં ટેકનોલોજી સારી એવી કંપનીએ આપી છે કે રાઇડિંગ મોડ્સ ને એવું બધું આપ્યું છે એમાં. પ્લસ એમાં ક્રૂઝ કંટ્રોલ આપી દીધા છે, ડિસ્ક બ્રેક સાથે આવે છે અને ગ્લેમર એક્સ નવું મોડલ છે, એમાં ઘણા બધા સારા ફીચર્સ ને એવું બધું આવ્યું છે. પછી એક્સ્ટ્રીમ એકસો પચીસ સીસી પણ આવે છે. તમારે જય ગણેશ ઓફરમાં અત્યારે જોઈએ તો એમાં કોર્પોરેટની ઓફર ચાલે છે. એમાં કોર્પોરેટ સેક્ટર અથવા ગવર્મેન્ટ સેક્ટર હોય તો એમાં સારા એવા બધા ફાયદા કસ્ટમરને મળે છે. પ્લસ ફ્લિપકાર્ટમાં આપણી સારી એવી ઓફર ચાલે છે. સ્કૂટરમાં પચીસો રૂપિયા જેવી ઓફર ચાલે છે. પ્રીમિયમ પ્રોડક્ટમાં એક્સ્ટ્રીમમાં દસ હજાર જેવો ફાયદો ચાલે છે. એક્સ્ટ્રીમમાં ઓલમોસ્ટ તમને ફ્લિપકાર્ટ અને કેશ બોનસ અમારું પાંત્રીસો રૂપિયાનું ચાલે છે. તો ફ્લિપકાર્ટ તમે કરો તો એમાં પ્લસ તમને આઠ હજાર રૂપિયાનો મેક્સિમમ બેનિફિટ એક્સ્ટ્રીમમાં મળે છે. અત્યારે એક્સ્ટ્રીમ એકસો પચીસ સીસી સેગમેન્ટમાં અત્યારે સારું એવું કવર કરી રહ્યું છે. એમાં સારા એવા બેનિફિટને એવું બધું મળે છે અને માર્કેટ શેર પણ એક્સ્ટ્રીમ એકસો પચીસનો સારો છે. અને સ્કૂટર સેગમેન્ટમાં જોઈએ તો સ્કૂટર સેગમેન્ટમાં આપણી પાસે બધા કલર, બધા મોડલ બધા અવેલેબલ છે. સ્કૂટર સેગમેન્ટમાં પણ સારો એવો બેનિફિટ અમને મળી રહ્યો છે અત્યારે અને કસ્ટમરને પણ મળી રહ્યો છે. જીએસટીનું જોઈએ તો જીએસટીમાં અત્યારે કસ્ટમરને આપણે સ્પ્લેન્ડર ગાડીથી માંડીએ કે મિનિમમ મોડલથી છથી સાત હજારનો તો જીએસટીનો ફાયદો મળે જ છે, પણ પ્લસ બીજી બધી ઓફરોમાં સાથે એવો ઘણો બધો એનો ફાયદો મળી રહ્યો છે. આર્થિક રીતે જોઈએ તો કસ્ટમરને જે પહેલાં ગાડી ઓલમોસ્ટ લાખ રૂપિયાની આસપાસની પડતી હતી, અત્યારે ઓલમોસ્ટ નેવું હજારની આસપાસની પડે છે. તો કસ્ટમરને પણ ઘણો બધો એનો ફાયદો થયો છે. એટલે અને પાછું સરકારે આપણે ફેસ્ટિવલ સિઝનમાં જ આવો ફાયદો કાઢ્યો છે, તો કસ્ટમરને એમ કહેવાય ને કે બેનિફિટ અને સમય એ બધું સારું કોમ્બિનેશન થઈ ગયું છે. એટલે અત્યારે સારું એવું સેલિંગ ને એવું બધું વધી ગયું છે અત્યારે. એટલે દિવાળીનો ગરાકીનો માહોલ જોઈએ તો આપણી પાસે સ્કૂટર સેગમેન્ટમાં બધા જ મોડલ, બધા કલર્સની બધું અવેલેબલ છે. એકસો પચીસ સીસીમાં બધા model, super, Glamour X, Xtreme એ બધા અવેલેબલ છે. તો વોકિંગ્સને એવું બધું સારું રહે છે અને કસ્ટમર એડવાન્સમાં બધે અત્યારે ઓલમોસ્ટ બુકિંગ કરવા માંડ્યા છે કે જેમ કે નંબર પ્લેટ લાગે પછી જ ડિલિવરી મળતી હોય છે. એ એક નિયમ છે આરટીઓનો. એટલે ઓલમોસ્ટ અત્યારે બધું ફેસ્ટિવલ અગાઉ જ વોકિંગ્સને બધું અને ગળદીને એવું થવા માંડ્યું છે અને બિલ બનવાનું ચાલુ થઈ ગયા છે અને વોકિંગ્સને એવું બધું બહુ સારું છે અત્યારે. જો બાઇકને કાળજી રાખવી તો એ કે પહેલાં તો એ વાત કે થોડુંક કસ્ટમરને અમે એમ કહીએ છીએ કે તમે જો પ્લાનિંગ હોય તો થોડુંક અગાઉ બધું તમારા ડોક્યુમેન્ટ, બિલિંગને બધું, ઇન્સ્યોરન્સને બધું કરાવી નાખો, કારણ કે શું છે કે નંબર પ્લેટ આવે પછી જ અમે આપણે દેવાનો નિયમ છે. તો કસ્ટમરને અગાઉ એ વિનંતી કે બિલિંગને પ્રોસેસને એવું બધું કરાવી નાખો. પ્લસ અમે કસ્ટમરને હેલ્મેટ પ્રોવાઈડ કરીએ છીએ, તો હેલ્મેટ સેફ્ટી એક આપણા માટે જરૂરી છે. ગવર્મેન્ટે નિયમ કર્યો છે તો આપણે એક એ સેફ્ટીનું ધ્યાન રાખવું જોઈએ. અને ગાડીનું ઇન્સ્યોરન્સ ને એ બધું કરાવીને તમે ગાડી ચલાવો તો વધારે સેફ્ટી તમારી જળવાઈ રહેશે. હીરોનો વિશ્વાસ એટલે છે કે હીરો એક પ્રોડક્ટ એવી આપે છે ને કે હીરો છે ને એ સર્વિસમાં તો માને જ છે, પણ પ્લસ આફ્ટર સેલ સર્વિસ, કે તમારી સર્વિસ આફ્ટર, કારણ કે કસ્ટમર એકવાર અહીંથી ગાડી લઈ ગયો એટલે એવું જરૂરી નથી કે પાછો બીજી વાર નથી જવાનો. એને આપણે પાંચ વર્ષની એન્જિન વોરંટી આપીએ છીએ તો એના માટે જ આપીએ છીએ કે આપણે એને મનની શાંતિ રહે એના માટે આપણે હીરોમાં પાંચ વર્ષની વોરંટી આપીએ છીએ અને ગમે ત્યારે એની ટાઈમ આપણે સર્વિસ એને પ્રોવાઈડ પૂરી પાડીએ છીએ. અને હીરો એક એવી બ્રાન્ડ છે કે ટ્રસ્ટેબલ છે. જય ગણેશ પચીસ વર્ષથી કાર્યરત છે અને હીરો ઘણા ટાઈમથી કાર્યરત છે, એટલે એમ કહેવાય ને કે એ બહુ સારું એવો કંપનીને ટ્રસ્ટ આવે છે અને એ કસ્ટમરને એને ફેસિલિટી આમાં જોઈએ તો આપણે સર્વિસ ચાર ફ્રી આપે, હીરો કંપની આપે છે. એ ચાર સર્વિસ તમારે અઢાર મહિનામાં ફ્રી થઈ જાય એવી હોય છે ટૂંકમાં. અને સર્વિસની વાત કરીએ તો પહેલી સર્વિસ સાડા સાતસો કિલોમીટર આવે, પછી છ છ હજાર કિલોમીટર આવે છે. સવારના તમે ગાડી આપો, બપોર પછી તમને ગાડી પાછી થઈ જાય છે આખી. એમાં જનરલ ચેકઅપને બધું આપણે કરી આપીએ છીએ. વર્કશોપ આપણા ઘણા બધા ટચ પોઈન્ટ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં જોઈએ તો સાડા છ હજાર પ્લસ ટચ પોઈન્ટ છે, એટલે તમે ગાડીની સર્વિસમાં તમારે વાંધો નથી આવતો. મેન્ટેનન્સમાં એવું છે કે હીરોની પહેલાં તો પ્રોડક્ટ જ એવી ટ્રસ્ટેબલ છે અને એના પાર્ટ્સની બધા તમને ઇઝીલી, કદાચ ભલો તમને વર્કશોપમાં ન મળે પણ ગમે એને તમને મળી જશે. સ્પ્લેન્ડર ડિલક્સના પાર્ટ્સ બધાય મળી જશે. એવું નથી કે પ્રોડક્ટ બંધ થઈ ગયો તો એના પાર્ટ્સ નથી મળતા, પાર્ટ્સની બધું તમને મળી જ જશે. અને વેરિયન્ટેજમાં એવું છે કે તમે ગાડી રેગ્યુલર સર્વિસ કરાવો, રેગ્યુલર મેન્ટેન કરો તો ઓલમોસ્ટ તમારે વેરેન્ટેજ આવવાનું નથી, મેન્ટેનન્સ આવવાનું જ નથી. અને આપણે સર્વિસનો ટાઈમ પીરિયડ જ એવી રીતે ગોઠવેલો છે, તમે સર્વિસ મુજબ તમે ઓઇલ ચેન્જ કરી નાખો, ઓઇલ ફિલ્ટરને એવું બદલાવી નાખો તો તમને ઇઝીલી ગાડીમાં મેન્ટેન નથી આવતું. એમ ખાસિયત એ છે કે તમે પહેલાં તો એ જ વાત કે જે એક્સ્ટ્રીમનો તમે લુક જોશો ને તો એ તમને એકદમ સ્પોટી લુક લાગશે, એકદમ સ્પોટી, અને પ્લસ એમાં ડિસ્ક બ્રેક આપી દીધી છે. અને એ ગાડી તમે જોશો ને તો તમને એમ લાગશે કે આ વધારે સીસીની ગાડી છે, પણ એકસો પચીસ સીસીની જ ગાડી છે. અને એકસો પચીસ સીસીમાં એ વસ્તુ થઈ શકે કે પહેલાં તો એ વાત કે આપણે ગાડી કોઈ પણ યંગસ્ટર લેતા હોય તો અત્યારના યંગસ્ટરને શું હોય કે પહેલાં તો પોકેટ ફ્રેન્ડલી હોવું જોઈએ, બજેટ ફ્રેન્ડલી હોવું જોઈએ, પ્લસ ઇકો ટૂંકમાં ગાડી આમ કહેવાય ને કે એવરેજ મેન્ટેન રહેવી જોઈએ. અને એવરેજમાં એકસો પચીસ સીસી છે એટલે એવરેજ એ સારી આવશે અને પ્લસ આપણે ગાડી બજેટમાં થઈ જાય છે. ઓલમોસ્ટ તમને ઓન રોડ તમને એક લાખ પંદર હજારની આસપાસ ગાડી થઈ જાય છે. અને ગાડીનો લુક્સ જોવો તો તમને એકદમ પ્રીમિયમ આપે છે. એકસો પચીસ સીસીમાં અમારે જે એક્સ્ટ્રીમ તમને પ્રીમિયમ લુક આપે છે ને એ ઓલમોસ્ટ માર્કેટમાં ક્યાંય નથી. એકસો પચીસ સીસીની વાત કરું છું તો એકદમ બેસ્ટ એનો લુક છે. અને એમાં એ સિંગલ ચેનલ એબીએસ કંપની આપી દીધી છે, બ્લૂટૂથ કનેક્ટિવિટી આપી દીધી છે, બધા બધા સારા એવા ફીચર્સ આપ્યા છે, હજાર લાઇટ આપી દીધી છે અને લુકમાં પ્રોજેક્ટર એલઈડી હેડલેમ્પને બધી છે એકસો પચીસ સીસીમાં.
ઓલમોસ્ટ જોઈએ ને તો આપણે એમ કહેવાય ને કે ગરાગીને ઓલ ઓવર જોઈએ તો આપણે વીસથી અઢાર ટકા જેટલો ગ્રોથ વધારે છે આપણે વોકિંગ્સમાં અને સેલિંગમાં, અને સારો એવો એકસો પચીસ સીસીમાં અને સ્કૂટરમાં અમને મળ્યો છે બેનિફિટ એવી રીતે. કાંઈ વાંધો નહીં. આપણો જય ગણેશ હીરો શોરૂમ ઇન્દિરા સર્કલ પાસે આવેલો છે. એકસો પચીસ સીસીમાં આપણી પાસે બધી રેન્જ અવેલેબલ છે. એક્સ્ટ્રીમમાં ઓલમોસ્ટ તમને આઠ હજાર જેવો બેનિફિટ થાય છે. સ્કૂટર્સમાં પચીસો રૂપિયા લગીનો બેનિફિટ છે. પ્લસ આપણે એસેસરીઝ ફ્રી ને એવી ઓફર ઘણીવાર અમે ફેસ્ટિવલ ઉપર અત્યારે ચલાવીએ છીએ અને સારો એવો સ્કૂટરમાં બધાય મળી જશે, એકસો પચીસ સીસીમાં મળી જશે. તો નમ્ર વિનંતી કે આપણા બધા હીરોના શોરૂમ કે અમારો હીરોનો શોરૂમ રેલનગરમાં પણ છે, કુવાડવા રોડ ઉપર આપણે રણછોડદાસ બાપુની આશ્રમ સામે એ મેઇન શોરૂમ ઇન્દિરા સર્કલ પાસે છે. તમને જે શોરૂમ નજીક પડતો હોય ત્યાં તમે વિઝિટ કરો, તમને બધા મોડલ મળી જશે, સારી એવી ઓફર મળી જશે.